નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો વડાપ્રધાન સહિત 10 મંત્રીઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 28 ઓગસ્ટના રોજ ત્યારે ઇઝરાયલ ત્યારે રાજધાની સનામાં હવાઈ હુમલો કર્યો હતો, જેમાં હુમલાની ત્યારે લડવૈયા વડાપ્રધાન અહમદ અને અલવીરા વેરાનું ત્યારે મોત થયું હતું. વધુ વાત કરવામાં આવે તો આ હુમલામાં બે નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન સહિત 10 મંત્રીઓ માર્યા ગયા હતા. હુથી ત્યારે બળવાખોરે આનો બદલો લેવાની ત્યારે મિત્રો ત્યારે પ્રતિજ્ઞા લીધી છે. હુમલા 2 દિવસ પછી હુમલાથી સત્તાવાળાઓ સેના અને અન્ય વિસ્તારોમાં પણ ત્યારે ઇઝરાયલ મદદના આશંકા ડઝન લોકોને ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.